તમારા ઘરમાંથી તમે કોઈ બાળકને, કોઈ સાધુ સંતને, કોઈ ગુરુને અર્પિત કરો સેવા માટે. કરો કરો ખરા? ના કરીએ અમે. એમ કઈ રીતે કરી દઈએ? એક આ આધ્યાત્મિક માર્ગ જ એવો છે, આ ધર્મનો માર્ગ જ એવો છે કે જેમાં કદાચ બાળક જાય ને તો લોકોને એમ લાગે કે આના પર કંઈક આમ તંત્ર મંત્ર થઈ ગયું છે એટલે આ ભક્તિ કરે છે. કોઈના પર તંત્ર મંત્ર થાય તો જ ભક્તિ થાય એવું એવું નથી, એવું કંઈ નથી. ભક્તિ થાય એ તો સારી વાત છે કે ખરાબ વાત છે? કથા સાંભળવાનું મન થાય કે આશ્રમમાં જવાનું મન થાય, કોઈ સત્સંગમાં જવાનું મન થાય, તો એ સારી વાત છે કે ખોટી વાત છે? સારી વાત છે. પણ આપણા મનમાં એવો ભ્રમ છે કે આના પર કોઈ કંઈક તો તંત્ર મંત્ર કરી દીધું છે કે આખો દિવસ ભક્તિ કરે છે, અને એના કારણે આપણે ખરેખર એને આપણી સનાતન સંસ્કૃતિથી દૂર લઈ જઈએ છીએ. ધીરે ધીરે જ્યારે સમજદાર થાય, યુવાન થાય, જો અમારા જેવા લોકો કે કોઈ સાધુ સંત તમારા ઘરે આવે ને તો બાળકને જબરજસ્તી ભગત બનાવવાની જરૂર નથી. અમારું છોકરું તો ભજન જ ગાય છે, અમારું છોકરું તો આ જ કરે છે. અમે એવી આશા રાખતા જ નથી કે તમારું બાળક ચોવીસે કલાક ભજન જ ગાય, પણ અમે એવી આશા રાખીએ છીએ કે તમારું બાળક જાણે કે ભજન શું છે, ભક્તિ શું છે, ભગવાન કોણ છે, આપણે એમને કેમ ભજીએ છીએ, કેમ આપણને એનો સહારો છે. તમે કદાચ કોઈ તમે કદાચ ભૂલથી ડિપ્રેશનમાં જતા રહેશો. હવે તો મેડિકલ સાયન્સ પણ એવું કહે છે કે તમારા જીવનમાં છે ને કોઈકને ને કોઈકનો સહારો હોવો જોઈએ. તમે કોઈ સાયકેટ્રિસ્ટ પાસે જશો ને તો એ તમને એમ જ કહેશે કે તમારા જીવનમાં કોઈ વ્યક્તિનો તમારા પાસે, તમારા મગજમાં એક સહારો હોવો જોઈએ કે કોઈ નહીં હશે ને તો આ તો હશે જ. હવે અત્યારના સમય પ્રમાણે એવું માણસ શોધવું એ અસંભવ છે કે આપણા આપણી દરેક પરિસ્થિતિમાં આવીને ઊભું રહે એમ. તો એ કોણ હોઈ શકે? એ પરમાત્મા જ હોઈ શકે, એ ભગવાન જ હોઈ શકે. અને એટલા માટે એની અનુભૂતિ થાય, એમની અનુભૂતિ થાય. જ્યારે કથાઓ થતી હોય, સત્સંગ થતા હોય, સંતો કથાવાચકો જ્યારે ભગવાનની વાત કરતા હોય, ભગવાનના સહારાની વાત કરતા હોય, તો ઘણા બધા લોકોને મનમાં પ્રશ્ન ઉઠે. મારી એક જગ્યાએ કથા હતી લંડનમાં, ને તે સમયે એક એક બાર વર્ષની દીકરીએ મને પ્રશ્ન પૂછ્યો હતો કે તમે દીદી કથા કરો છો, તમે ભગવાનની વાતો કરો છો, તમે ક્યારે ભગવાનને જોયા છે?
પણ ભગવાનને અનુભવ્યા છે. ભગવાન એ કોઈ જોવા માટે નથી કે તમારા સામે શંખ ચક્ર ગદા પદ્મ લઈને આમ પ્રગટ થઈ જાય, ભગવાન વાંસળી લઈને પ્રગટ થઈ જાય અને કહે કે હું આવી ગયો, એમ નથી આવતા ભગવાન. એ ઉપલક્ષમાં ને એક સુંદર દ્રષ્ટાંત છે કે એક સમયે એક નગરમાં પૂર આવ્યું. પૂર આવ્યું ને બધા તણાવા લાગ્યા, બધા વાહનો ને બધા ઘર ને બધા સામાન, માણસો, પશુઓ બધું તણાવા લાગ્યું. એમાં એક કોઈક ભગવાનનો ભક્ત હતો, એ તણાઈ રહ્યો હતો. જ્યારે તણાઈ રહ્યો હતો તો એક જણે એને બચાવવા માટે હાથ લંબાવ્યો કે તું અહીંયાથી આવી જા, અહીંયા અવાય એમ છે. તો કહે ના, હું નહીં આવું, ભગવાન આવશે. થોડે આગળ ગયો તો એક નાવડી મળી, તો નાવડી વાળાએ કીધું કે આમાં બેસી જા, તું અમારો હાથ પકડી લે, બચી જઈશ. ના, મારા ભગવાન આવશે. હજી આગળ ગયો તો ઉપરથી હેલિકોપ્ટર વાળાએ દોરડું લટકાવ્યું કે પકડ એને, આવી જા ઉપર. તો કે ના, ભગવાન આવશે. તણાઈ ગયું, મૃત્યુ થઈ ગયું. પહોંચ્યો ભગવાનના ધામમાં, સામે પ્રભુ બિરાજમાન છે. પ્રભુએ કહ્યું આવો આવો ભગત, કેમ છો? એટલે કહે પ્રભુ તમે તો મારો વિશ્વાસઘાત કર્યો. તો કહે કેમ? તો કહે તમારા ભરોસે હું રહ્યો અને તમે તો મને બચાવવા આવ્યા નહીં. પ્રભુએ કહ્યું એક વાર નહીં, ત્રણ વાર આવ્યો. એક વાર નહીં, ત્રણ વાર. ત્રણ વાર તારા પાસે મેં સહાયતા મોકલી પણ તે ના પાડી દીધી. આમાં મારો ક્યાં વાંક છે? એટલે આપણે એમ ઈચ્છતા હોઈએ કે જીવનમાં ભગવાન આમ સામે આવીને પ્રગટ થઈ જશે અને કહેશે કે જો બેટા હું આવ્યો તને બચાવવા, તો એમ પ્રભુ નથી આવવાના. પ્રભુ કોઈકને નિમિત્ત બનાવીને આપણા પાસે મોકલે છે, જે આપણને મુસીબતોમાંથી બહાર કાઢી લે છે. જ્યારે આપણે ખૂબ ધ્યાનપૂર્વક ભગવાનની લીલાઓનું શ્રવણ કરતા હોય ને, તો એક સુંદર કથા શ્રીમદ ભાગવતમાં આવે છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કાલીય નાગ પાસે કૂદી જાય છે, કાલીય ધરામાં દડો લેવા માટે, તો તે સમયે સમગ્ર બ્રજવાસીઓને એવું છે કે અમે કૃષ્ણના પાછળ યમુનાજીમાં કૂદી જઈએ, અમે શ્રી કૃષ્ણને બચાવી લઈએ. એ સમયે બલરામજી એક જ છે અને એમના પાસે આટલા બધા લોકો છે જેમને એમને રોકવાના છે. તો કોઈકને તો બલરામજી પકડી લે છે, પણ બાકી બધાને તો બાકી બધાને હૃદયમાં પ્રેરણા કરે છે કે અમારા કૂદવાથી શું થશે, હૃદયથી રોકે છે. તો ક્યારેક ક્યારેક ભગવાન આપણા હૃદયમાં અનુભવ સ્વરૂપે, વિચાર સ્વરૂપે આવે છે, આપણને કંઈક કરતા રોકે છે, આપણને કંઈક કરવા માટે પ્રોત્સાહિત કરે છે. પણ એના માટે ભગવાનનો જો સહારો હોય અને એમની કૃપાની અનુભૂતિ જો હરેક ક્ષણે આપણે કરતા હોઈએ તો જ આપણને ખબર પડે કે ખરેખર પ્રભુ અમારા સાથે છે.